નમસ્કાર મિત્રો, અત્યારે તમે મારી પાછળ જે જોઈ રહ્યા છો એ છે રૂક્ષ્મણી મંદિર દ્વારકા. એમ કહેવાય કે તમે દ્વારકા આવો અને દ્વારકાધીશના દર્શન કરો એની પહેલા છે અહીંયા રૂક્ષ્મણી મંદિરના પણ જઈ દર્શન કરવા જોઈએ, જેથી જે દ્વારકાધીશના મંદિરનું પુણ્ય પણ મળે છે. એટલે પહેલા છે અહીંયા દર્શન કરવાની છે યાત્રામાં માન્યતા છે. એટલે જે રૂક્ષ્મણી મંદિર છે એનો ઇતિહાસ એવું કહે છે કે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીજી છે દુર્વાસા મુનિને રથ દ્વારા તેડવા આવ્યા ત્યારે છે રૂક્ષ્મણીજીને છે એ તરસ લાગી અને આ જગ્યા પર છે ભગવાન શ્રી કૃષ્ણ છે પોતાના જમણા પગના અંગૂઠાથી છે એ પાણી છે એ જમીનમાંથી કાઢ્યું હતું. અને ત્યારબાદ છે જે ભગવાન શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીજી છે એ જે દુર્વાસા મુનિને છે એ પાણીનું પૂછતા ભૂલી ગયા હતા, જેના કારણે દુર્વાસા મુનિ જે છે આ જે સમગ્ર દ્વારકાની જગ્યા છે એને શ્રાપ આપેલો કે અહીંયા કોઈ દી છે એ પીવાનું પાણી છે એ નહીં હોય. હાલમાં પણ આ જગ્યામાં છે આસપાસના વિસ્તારોમાં ક્યાંય મીઠું પાણી જોવા નથી મળતું. અને આ જે મંદિર છે તેમાં પણ જે ટેન્કર દ્વારા બહારથી મીઠું પાણી જે લઈ આવવામાં આવે છે અને ભક્તોને જે પ્રસાદી સ્વરૂપે જે આપવામાં આવે છે. આ છે આ રૂક્ષ્મણી મંદિર જે દ્વારકામાં આવેલું એનો છે ઇતિહાસ. એટલે જ્યારે પણ તમે દ્વારકા આવો ત્યારે આ રૂક્ષ્મણી મંદિરમાં જઈ દર્શન કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.